સંસ્કૃત સપ્તાહ ઉજવણી આપણી શાળામાં થઈ રહી છે. આપણે પણ આમાં સહભાગી થવાનું છે. આપણે આની શરૂઆત કરીશું, પહેલી પ્રાર્થના કરીશું આપણે, પછી કવિતા ગાન કરીશું, મમ વિદ્યાલય બોલીશું અને સુભાષિતન આપણે કરીશું. તો આપણો પહેલો પ્રોગ્રામ છે પ્રાર્થના. શું છે? પ્રાર્થના. એટલે આપણે વંદના જે આવે છે આપણા સંસ્કૃતના પાઠમાં પહેલી વંદના, એનું આપણે ગાન કરીશું. તો ચલો શરૂ કરીએ.
જય જય હે ભગવતી સુરભારતી, તવ ચરણો પ્રણમામઃ. નાદ બ્રહ્મયી જય વાગેશ્વરી, શરણં તે ગચ્છામઃ. ત્વં શ્રી શરણ્યા ત્રિભુવન ધન્યા, સુરમુનિવંદિત ચરણા, નવરસ મધુરા કવિતા મુખરા, સ્મિત રુચિ રુચિરાભરણા, આસીના ભવ માનસ હંસે કુંદતુહિના શશિધવલે, હર જડતા કુરુ બોધિ વિકાસં શ્રીતં પંકજ તનુ વિમલે, લલિત કલામય જ્ઞાન વિભામય વીણા પુસ્તક ધારિણી, મતિરાસ્થાનો તવ પદ કમલે અયિ કુષ્ઠા વિષહારિણી. જય જય હે ભગવતી સુરભારતી, તવ ચરણો પ્રણમામઃ.